કિંમતી સમય કાઢીને જરૂર વાંચો મહત્વપૂર્ણ બાબતો. એક, જો તમે વધુ પડતા ઠંડા પીણાનું સેવન કરો છો તો તેનાથી કિડનીને વહેલું નુકસાન થઈ શકે છે. બે, રોજ કાળા મરીના બીજ ચાવવાથી ઉધરસની સમસ્યામાંથી છુટકારો મળે છે. ત્રણ, કારેલાનું સેવન ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે અને તે લોહીને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. ચાર, જો તમને લૂઝ મોશન હોય અથવા પેટમાં ખેંચાણ હોય અથવા તમારું પેટ સારું ન લાગે તો બેલગીરીનો રસ અથવા મુરબ્બાનું સેવન કરો. પાંચ, ગરદનના દુખાવાને દૂર કરવા માટે કસરત કરવી ખૂબ જ જરૂરી છે. તેનાથી ગરદનને ઘણી રાહત મળે છે. છ, પિમ્પલ્સની સમસ્યાથી છુટકારો મેળવવા માટે મધ એક અસરકારક ઉપાય છે અને થોડા સમય પછી તેને ઠંડા દૂધથી મસાજ કરીને ચહેરા પરથી દૂર કરો. સાત, દાંતમાં દુખાવો થતો હોય તો લવિંગ મોઢામાં રાખવાથી આરામ મળે છે. દર્દની જગ્યા પર લવિંગનું તેલ લગાવવાથી પણ ફાયદો થાય છે. આઠ, સોંઠ એટલે કે સૂકા આદુનું સેવન કરવાથી સંધિવાથી રાહત મળે છે. નવ, સંધિવાના દર્દીએ હંમેશા લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરવું જોઈએ. તેનાથી શરીરને ઊર્જા મળે છે અને દુખાવો થતો નથી. દસ, દેશી ઘીમાં પકવેલી ફોતરાવાળી મગની દાળ ખાવાથી વાત, પિત્ત અને કફ શાંત થાય છે અને શરીર સ્વસ્થ બને છે. અગિયાર, રોજ દહીંનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. બાર, વજન ઘટાડવા માટે કાળું મીઠું અને કાળા મરી મિક્સ કરીને દહીંનું સેવન કરો. તેનાથી શરીર પર એકઠી થયેલી ચરબી ઓછી થશે. તેર, રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસ જેવી બીમારીઓથી બચી શકાય છે. ચૌદ, ઠંડા પીણાને બદલે વધુ પડતી કેલરી લેવાનું ટાળવું જોઈએ અને મીઠાઈઓ માટે સફેદ ખાંડને બદલે ગોળ અથવા મધનો ઉપયોગ કરવો જોઈએ. પંદર, જો તમે દાળનું સેવન કરશો તો તમારા શરીરમાં એનિમિયા નહીં રહે અને તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થાય છે. સોળ, ઉનાળાની ઋતુમાં પેટની સમસ્યા વધવી સામાન્ય બાબત છે. ખાસ કરીને ઉનાળામાં જે લોકો ઠંડા પાણી અને ઘણા ઠંડા પીણાઓનું સેવન કરે છે તેમના માટે ઉનાળામાં વધુ માત્રામાં પાણી પીવું જરૂરી છે. વધુ પડતા પાણીથી પેટની સમસ્યા પણ થઈ. સત્તર, ઉનાળાની ઋતુમાં જેમના પગના તળિયા ગરમ થાય છે તેઓને મહેંદી લગાવવાથી પગમાં થતી બળતરામાં રાહત મળે છે. અઢાર, જો તમને તમારી આંખો સામે અસ્પષ્ટ દ્રષ્ટિ દેખાવા લાગે છે તો તમારી આંખોમાં દરરોજ એન્ટીમોની લગાવો.
ઓગણીસ, કોબીનું સેવન કરવાથી વાળનો વિકાસ વધે છે અને વાળ કાળા અને મજબૂત બને છે. વીસ, રોજ ગાજરનો રસ પીવાથી ઘણી બીમારીઓથી બચી શકાય છે. એકવીસ, જો તમને તમારા શરીર અને પગમાં દુખાવો થતો હોય તો હુંફાળા પાણીથી સ્નાન કરો, તેનાથી તમને ઘણી રાહત મળશે. બાવીસ, ડાબી પડખે સૂવાની આદત બનાવો, આ હૃદયરોગથી બચાવે છે. ત્રેવીસ, નર્વસનેસ અને ચીડિયાપણાની સમસ્યાને દૂર કરવા માટે લીંબુનો રસ બનાવીને એક ચુસ્કીમાં પીવો, તેનાથી તમને તરત રાહત મળશે. ચોવીસ, જો તમને તમારા પેટમાં એસિડ બનવાની સમસ્યા છે તો દરરોજ સવારે ખજૂર ખાઓ, તેનાથી તમને ઘણો ફાયદો થશે. પચીસ, જો તમને શ્વાસ લેવામાં તકલીફ હોય તો શેકેલા બીટરૂટમાં મીઠું નાખીને ખાઓ. છવ્વીસ, જે લોકો વારંવાર કબજિયાતથી પીડાય છે તેઓએ તેમના આહારમાં લીલા મગની દાળ અને પપૈયાનો સમાવેશ કરવો જોઈએ. સત્યાવીસ, જો તમને તમારા હાથપગમાં દુખાવો થાય છે તો તે વધારે ચા પીવાથી આપણા હાડકાં પર અસર થાય છે અને તે પીગળવા લાગે છે. અઠ્યાવીસ, ચણાના લોટમાં દૂધ ભેળવીને પેસ્ટ તૈયાર કરો અને પછી આ પેકને અઠવાડિયામાં એકવાર ચહેરા પર લગાવો, તેનાથી ચહેરા પરના કાળાશ અને દાગધબ્બા ઓછા થઈ જશે. ઓગણત્રીસ, જો તમને ભૂખ ન લાગે તો તમારે એક ગ્લાસ નવશેકું પાણી કાળા મરી, મીઠું અને લીંબુનો રસ ભેળવી પીવું જોઈએ, આ તમને ભૂખ લાગવામાં મદદ કરશે. ત્રીસ, જો તમે તમારા શરીરમાં નબળાઈ અનુભવો છો તો નારિયેળ પાણીનું સેવન કરો, તેનાથી શરીરને ઘણી શક્તિ મળે છે. એકત્રીસ, જે બાળકોની ઊંચાઈ ટૂંકી હોય અથવા નબળું શરીર હોય તેમને દરરોજ પપૈયું ખવડાવવું જોઈએ. બત્રીસ, ગરમ પાણીમાં એલોવેરા જેલ ઉમેરીને અઠવાડિયામાં બે વાર ચહેરા પર સ્ટીમ લેવાથી ત્વચા સ્વસ્થ ચમકદાર બને છે અને ચહેરા પરથી ડાઘ પણ દૂર થાય છે. તેત્રીસ, રાત્રે એક ગ્લાસ દૂધમાં એક ચમચી મધ ભેળવી પીવાથી શરીરમાં શક્તિ આવે છે. ચોત્રીસ, પેટમાં કૃમિ હોય તો પેટ ખાઓ, તેનાથી કૃમિ દૂર થશે અને ભૂખ પણ વધશે. પાંત્રીસ, સ્વસ્થ ત્વચા, સ્વસ્થ વાળ અને બહેતર રક્ત પરિભ્રમણ માટે જામુનનું સેવન કરવું જોઈએ, તે ખૂબ સારું છે. છત્રીસ, જો પાતળા લોકો ચણા સાથે ખજૂરનું સેવન કરે છે તો તેમનું વજન ખૂબ જ ઝડપથી વધે છે.
સાડત્રીસ, વધુ પડતું મીઠું ખાવાથી વાળ ખરવા, કિડનીમાં સોજો અને વધુ પડતી તરસ લાગે છે. આડત્રીસ, આદુનો ટુકડો મધમાં બોળીને ચાવવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. ઓગણચાલીસ, કેળાની છાલને બે મિનિટ સુધી દાંત પર ઘસો અને પછી કોગળા કરો, તેનાથી દાંતની પીળાશ ઓછી થાય છે અને પાયોરિયાની સમસ્યા પણ દૂર થાય છે. ચાલીસ, શેકેલી કિસમિસ ખાવાથી અને તેના ઉપર હૂંફાળું દૂધ પીવાથી શારીરિક નબળાઈ દૂર થાય છે. એકતાલીસ, સફરજનના દાડમનો રસ અને આમળાનો જામ હૃદયને શક્તિ આપે છે. બેતાલીસ, એક ચપટી કાળા મરીના પાવડરમાં છાશ ભેળવી પીવાથી પેટના કીડા મરી જાય છે. તેતાલીસ, રોજ વરિયાળી અને સાકરનું સેવન કરવાથી આંખોની રોશની વધે છે. ચુમ્માલીસ, જો તમને કોઈ કામ કરતી વખતે અથવા કોઈપણ કારણોસર નબળાઈ લાગે છે, તો સોયાબીનનું સેવન કરો, કોઈપણ પ્રકારની નબળાઈ દૂર કરે છે. પિસ્તાલીસ, લસણના તેલમાં સેલરીના થોડા દાણા પકાવીને લગાવવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. છેતાલીસ, જો તમે સફરજન ખાધા પછી તરત જ મૂળાનું સેવન કરો છો, તો તેનાથી તમારા શરીર પર સફેદ ડાઘા પડી શકે છે અને ત્વચા સંબંધિત બીજી ઘણી સમસ્યાઓ થઈ શકે છે. સુડતાલીસ, દરરોજ આદુનું સેવન કરવાથી ત્વચા સુંદર અને ચમકદાર બને છે. અડતાલીસ, દેશી ઘી વડે આંખોના નીચેના ભાગમાં હળવા હાથે માલિશ કરવાથી ડાર્ક સર્કલ દૂર થાય છે. ઓગણપચાસ, જો તમને ભૂખ ઓછી લાગે તો ગોળ ખાઓ, તેનાથી તમારી ભૂખ વધશે અને તમારી પાચન શક્તિ પણ સુધરે છે. પચાસ, દરરોજ ચારથી પાંચ લીમડાનું સેવન કરો, આનાથી ડાયાબિટીસમાં રાહત મળશે, વજન ઘટશે અને હૃદય સ્વસ્થ રહેશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.